નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે કેમિકલ સેક્ટરની કંપનીના શેર વિશે વાત કરવાના છે, જે શેરમાં એક્સપર્ટે 7000 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે અને ખરીદીની સલાહ આપી છે. તો આ કયો શેર છે અને કેમ આ શેરમાં 7000 રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ શેર હોય તો તમે પણ આ ટાર્ગેટ સુધી બની રહો અને તમે પણ કમાણી કરી શકો, અથવા પછી જો તમે ખરીદી કરવા માંગતા હો તો પણ તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ સ્પેશિયલ ફ્લોરોકેમિકલ્સ બનાવનારી નવીન ફ્લોરોકેમિકલ્સ ઇન્ટરનેશનલના શેરોમાં આજે ખરીદીનું સારું વલણ દેખાયું છે. વૈશ્વિક બ્રોકરેજ ફર્મ યુબીએસે તેનો ટાર્ગેટ પ્રાઇસ વધારી દીધો છે અને હવે જે ટાર્ગેટ આપ્યો છે તે સૌથી હાઈએસ્ટ ટાર્ગેટ છે. તેણે રોકાણકારોનું જોશ વધાર્યું છે અને ધડાધડ ખરીદી શેર 1.5% ઉછળી ગયા. આ તેજીના કેટલાક રોકાણકારોએ ફાયદો ઉઠાવ્યો, જેનાથી ભાવ થોડા નરમ પણ પડ્યા, પરંતુ હજુ પણ તે ઘણી મજબૂત સ્થિતિમાં છે. હાલ બીએસઈ ઉપર 0.82%ના વધારા સાથે 5782 રૂપિયા 25 પૈસા ઉપર છે. ઇન્ટ્રાડે માટે 1.50% ઉછળી 5821 રૂપિયા સુધી પહોંચી ગયા હતા. એટલે કે કંપની જે સ્પેશિયલ ફ્લોરોકેમિકલ્સ બનાવનારી નવીન ફ્લોરોકેમિકલ્સ અને આ શેરમાં બ્રોકરેજ હાઉસ યુબીએસે ખરીદીની સલાહ આપી છે. આ જ સલાહથી આજે શેરમાં જબરજસ્ત તેજી જોવા મળી આપણને. તો વધારે માહિતી આપણે આ શેર વિશે જોઈએ. ટાર્ગેટ વિશે વાત કરીએ તો યુબીએસે નવીન ફ્લોરિનને ફરીથી ખરીદીની રેટિંગ આપી છે અને 7000 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. નવીન ફ્લોરિન માટે ચાલુ નાણાકીય વર્ષ 2026ના પહેલા 6 મહિના ધમાકેદાર રહ્યા. તેની ગ્રોથ મજબૂત રહી અને માર્જિન પરફોર્મન્સ ધમાકેદાર રહ્યું. તેમજ મજબૂત રેજિમેન્ટ રિયલાઇઝેશન અને ડિમાન્ડ સીડીએમઓ બિઝનેસની સતત તેજી અને સ્પેશિયલ કેમિકલમાં સ્થિર ગ્રોથથી સપોર્ટ મળ્યો છે. યુબીએસની આશા છે કે કંપનીની ગ્રોથ સ્પીડ આવી જ રહેશે, કારણ કે તેના સીજીએમપી ફેઝ 4ને એક યુનિટમાં કામ કરવાની શરૂઆત કરી દીધી છે. સાથે જ વર્ષ 2026માં હાઈ ગ્રોથ મોલિક્યુલમાં રિપીટ ઓર્ડર્સની શક્યતા પર સીડીએમઓ સેગમેન્ટમાં ગ્રોથની સારી શક્યતાઓ દેખાઈ રહી છે. બ્રોકરેજ ફર્મને આશા છે કે સારું યુટિલાઇઝેશન અને આવનારા સમયમાં કેપેસિટી વધવાના કારણે હાઈ પરફોર્મન્સ પ્રોડક્ટ્સ અને સ્પેશિયાલિટી કેમિકલ્સમાં મજબૂત ગ્રોથની આશા છે. આ વર્ષે કંપનીના શેર 75%થી વધારે ઉછળી ચૂક્યા છે, પરંતુ બ્રોકરેજનું માનવું છે કે હજુ પણ આ શેરના આમાં હજુ પણ કંપનીના સીડીએમઓ ગ્રોથની ક્ષમતા અને માર્જિન વિસ્તારના મોકાને પૂરી રીતે સામેલ નથી. પછી એક વર્ષમાં શેરની સ્થિતિ વિશે વાત કરીએ તો નવીન ફ્લોરિનના શેર ગયા 31 ડિસેમ્બર 2024ના રોજ 3183 રૂપિયાની 20 પૈસા ઉપર હતા, જે તેના શેરો માટે એક વર્ષનું રેકોર્ડ લો લેવલ હતું. આ નીચલા સ્તરથી 11 મહિનામાં 93.81% ઉછળી 17 નવેમ્બર 2025ના રોજ 6169 રૂપિયા 45 પૈસા ઉપર પહોંચી ગયા, જે તેના શેરો માટે એક વર્ષનું રેકોર્ડ હાઈ લેવલ છે. આગળ વાત કરીએ તો તેને કવર કરનારા 28 એક્સપર્ટમાંથી 20એ ખરીદીની સલાહ આપી છે, 3એ હોલ્ડ અને 5 સેલ રેટિંગ આપ્યું છે, જેનો હાઈએસ્ટ ટાર્ગેટ 7000 રૂપિયા જે યુબીએસે આપ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી નવીન ફ્લોરોકેમિકલ્સ ઇન્ડિયાના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ યુબીએસે ખરીદીની સલાહ આપતા 7000 રૂપિયાનો ટાર્ગેટ પણ આપ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.